તો પ્રજાસત્તાક પર્વ દરમિયાન ભારતીય નૌકાદળ, વાયુસેના અને કોસ્ટગાર્ડ દ્વારા કર્તવ્ય પથ પર પ્રદર્શન કરવામાં આવ્યું. આ દરમિયાન સીઆરપીએફ, આસામ રાઇફલ્સ અને બીએસએફના અર્ધલશ્કરી દળોએ માર્ચ કરી હતી. ભારતીય વાયુસેના આપણા આકાશનું રક્ષણ કરવાની તેની પ્રાથમિક ભૂમિકાને આગળ ધપાવવાનું ચાલુ રાખે છે. રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે કટોકટી અને આપત્તિના સમયમાં તે આશાના કિરણ તરીકે ઉભરી આવ્યું છે. માનવતાવાદી સહાય અને આપત્તિ રાહત કામગીરી. ભારતીય વાયુસેના સતત માનવતાવાદી સહાય અને આપત્તિ રાહત કામગીરીમાં મોખરે રહી છે. રાષ્ટ્રીય સીમાઓથી આગળ તેની પહોંચ વિસ્તારી છે. તામિલનાડુ અને ઉત્તરાખંડમાં જંગલોમાં લાગેલી આગ દરમિયાન રાજ્ય સરકારોને મદદ કરવી હોય, ચક્રવાત, પૂર અને અન્ય કુદરતી આફતો દરમિયાન મહત્વપૂર્ણ સહાય પૂરી પાડવાની હોય કે પછી જાનહાનિના સ્થળે લોકોને બચાવવાની કામગીરી હાથ ધરવાની હોય, ભારતીય વાયુસેના જરૂરિયાતના સમયે જીવનરેખા બની રહી છે.
Group Captain Amit Ranjan Vice Sena Medal. The Air Force Band, led today by Sergeant Charles Anthony Daniel, playing the tunes
તો સેના દ્વારા પરેડ કરવામાં આવી હતી, જ્યારે કે સેનાનો ટેબ્લો પણ બતાવવામાં આવ્યો હતો અને કોસ્ટગાર્ડે પણ પ્રદર્શન કર્યું હતું.
across with their soul lilting
ભારતની ત્રણેય સેનાઓ અહીંયા પ્રદર્શન કરતી નજરે પડી હતી.
contingent
પહેલા દ્રશ્યો પરેડના દ્રશ્યો છે, સેના દ્વારા પરેડ કરવામાં આવી, જ્યારે કે બીજા દ્રશ્યો tableau ત્યાંથી પસાર થયો તેના દ્રશ્યો છે.
and 144 airmen. The contingent commander, Squadron Leader Mahinder Singh Gadati, with Flight Lieutenant Nepo Moringatham, Flight Lieutenant Damini Deshmukh, Flying Officer Abhinav Borsi as supernumerary officers.
અત્યાધુનિક ઉપકરણોનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે તે ટેબ્લોમાં દર્શાવવામાં આવ્યું હતું અને સાથે જ કોસ્ટગાર્ડે પણ પ્રદર્શન કર્યું હતું.
The Air Force contingent marches abreast in a 12 by 12 formation to the tunes played by the Indian Air Force Band.